જય હિન્દ, વંદે માતરમ. હું હરીશભાઈ ગુર્જર, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન સુરત શહેર અધ્યક્ષ. હાલ હું ઊભો છું તાપી નદી કિનારે. અહીંયા અમારું એક ઐતિહાસિક મંદિર છે, મહાપ્રભુજી બેઠક મંદિર. આ એનો ઓવારો છે. એક જમાનામાં ઓવારા પર લોકો દૂર દૂરથી નાહવા આવતા હતા. આ ઓવારાની હાલત જોઈ લો, આ ઓવારાની હાલત. આમાં અહીં પાછળ મંદિર છે શ્રીનાથજીનું, મહાપ્રભુજી બેઠકનું મંદિર છે અને આગળ રામનાથ ઓવારો છે અને આ બધા ઓવારાની હાલત આવી ખરાબ છે. એક સમયમાં લોકો દૂર દૂરથી અહીંયા નાહવા ધોવા આવતા હતા. અમારા મોહલ્લાના જે અમારી બહેનો માતા હતી, કપડાં ધોવા આવતી હતી. આજે તદ્દન ઓવારો એકદમ ખસ્તા એટલે ખતમ થઈ ગયો છે ઓવારો. અને ભાઈ, નાખો કચરું, નાખો તમે. હવે અમે લોકો અહીંયા સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. એસએમસીના કર્મચારી, એસએમસીના કર્મચારી છો તમે? હે?
હા.
બરાબર. હવે આ કચરું અહીંયા, આ ઢગલા, કચરાના ઢગલા છે આ. બરાબર? આ કચરાના ઢગલા તમે જોઈ શકો છો, દૂર સુધી અહીંયા ઢગલો છે, આગળ ઢગલા છે. હું સુરત મહાનગરપાલિકાના જે પણ અધિકારી છે, ઝોનલ અધિકારી હોય, મ્યુનિસિપાલિટી કમિશનર હોય, હવે આ 50-50 ફૂટ પાળા બની ગયા છે. આ દાદર છે, અહીંયા ચાલવાની જગ્યા નથી, તો આ કચરું જશે ક્યાં? આ જે સફાઈ તો અમે કરી લીધી, પણ આજે અમે ઢગલા કર્યા છે, આ મોટા મોટા ઢગલા એ ક્યાં જશે? હાલ મેં ઘણા લોકોને જાગૃત કરવાની કોશિશ કરી કે તમે જે પણ કંઈ ફૂલ ફોટા લઈને આવો છો એ તમારા ઘરે અથવા કચરાપેટીમાં અથવા મ્યુનિસિપાલિટીની જે ગાડીમાં પધરાવી નાખો, પણ લોકો સમજતા નથી. હું વારંવાર વિનંતી કરું છું, વર્ષોથી વિનંતી કરું છું અને આજે પણ હું છઠ પૂજાનો દિવસ છે, અમારા ઉત્તર ભારતીય લોકોનો જે મોટા મોટો તહેવાર હોય છે, એ નિમિત્તે અમે દર વર્ષે તાપી કિનારે સફાઈ અભિયાન કરવા આવતા હોઈએ છીએ. આજે પણ અમારું સફાઈ અભિયાન ચાલે છે. હું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને, અહીંના સ્થાનિક કોર્પોરેટરને, અમારા વરાછા વિધાનસભાના ધારાસભ્યને, અમારા પૈસા આપીને જીતેલા મુકેશભાઈ દલાલ સાંસદને, હું તમામ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું નિવેદન કરીશ કે તમામ ઓવરા ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકી દેવામાં આવે, કારણ કે જ્યાં સુધી તમે સિક્યુરિટી ગાર્ડ મૂકશો નહીં ને ત્યાં સુધી લોકો જાગૃત નહીં થશે. આજે તમે આ ઓવારો મેં જોયો છે મારી નજરમાં કે શુદ્ધ પાણી, અમે અહીંયા નાની બધા નહાતા હતા. અમારે જે સમયે અમે નાના હતા ત્યારે અમે નાહવા આવતા હતા. આજે મહાપ્રભુજી બેઠકથી લોકો આવી જ શકે એવી પોઝિશન નથી. એટલે ફરીથી વિનંતી કરીશ આ નગરપાલિકાને કે આ ઢગલા અહીંયા નાખવામાં નહીં આવે, આને વહેલી તકે ઉઠાવી દેવામાં આવે. જય હિન્દ, વંદે માતરમ.